કેમ છો વહાલા બાળકો? ચાલો ફરી એકવાર ધોરણ 8, વિષય ગુજરાતી, કાવ્ય 13, શરૂઆત કરીએ. શરૂઆત કરીએ. આ કાવ્યના કવિનું નામ છે હર્ષ બ્રહ્મભટ્ટ. જન્મ 31/7/1954. કવિ હર્ષ વાડીલાલ બ્રહ્મભટ્ટ મહેસાણાના વતની છે. તેઓ ગુજરાતી સાહિત્યના આધુનિક કવિ અને ગઝલકાર છે. ઉર્દુ ભાષામાં પણ સર્જન કરે છે. ઉર્દુ ગઝલ ક્ષેત્રે નોંધપાત્ર પ્રદાન માટે વર્ષ 2010 માટેનો ગુજરાત ઉર્દુ સાહિત્ય અકાદમીનો ગૌરવ પુરસ્કાર એમને એનાયત થયો છે. પ્રસ્તુત ગઝલ કવિના ગઝલ સંગ્રહ જીવવાનો રિયાઝમાંથી લેવામાં આવી છે, જેમાં દુઃખોથી હારવાને બદલે દુઃખોનો સામનો કરવાની વાત કરી છે. બહારની સુંદરતાની સાથે આંતરિક સૌંદર્ય પણ ખીલવવું એટલું જ જરૂરી છે. આપણને જે મળ્યું છે તેને અનુકૂળ થઈ ઘર, નગર અને જગતને મહેકતું કરવાનું છે, તેમજ આવતીકાલને ઉજ્જવળ બનાવવાની શરૂઆત કરવાનું અહીં કવિ કહે છે. કવિને આવનારી ખુશીમાં રસ છે. આથી આ ગઝલમાં કવિ એ કહે છે કે શા માટે દુઃખોથી હારી જવું? શરૂઆત જ કરવાની છે તો દુઃખોને જ પરાસ્ત ન કરીએ, દુઃખોને ન હરાવી શકીએ? કવિને કેવળ બાહ્ય સુંદરતાને જ નહીં પણ આંતરિક સૌંદર્ય ખીલવવામાં પણ રસ છે. જે પરિસ્થિતિમાં હોઈએ તે પરિસ્થિતિને અનુકૂળ થઈ જઈ કવિ કેવળ ઘરને જ નહીં પણ સમગ્ર નગર અને સમગ્ર વિશ્વને મહેકતું કરવાની વાત કરી છે. આમ કવિ જીવનના આંતરિક સૌંદર્ય પર વિશેષ ભાર મૂકે છે. બાળ દોસ્તો, આપને વિચાર આવતો હશે કે ગઝલ એટલે શું? ગઝલ એ એક ફારસી સાહિત્યનો કાવ્ય પ્રકાર છે. ગઝલ એટલે પ્રિયતમા સાથે પ્રેમાલાપ કરવો. ગુજરાતી સાહિત્યમાં પણ અનેક કવિઓ ગઝલો લખે છે. ગઝલ એ લોકપ્રિય કાવ્ય પ્રકાર છે.
ગઝલમાં અનેક શેર હોય છે અને દરેક શેરમાં બે પંક્તિઓ હોય છે. ગઝલ એક માત્રા મેળ છંદ છે. ગઝલમાં અનુપ્રાસનું મહત્ત્વ છે. એમાં રદીફ અને કાફિયા, રદીફ અને કાફિયા એમ બે પ્રકારના પ્રાસ હોય છે. તો ચાલો દોસ્તો, આપણે આ કવિતાને વિસ્તારથી સમજીએ. આવનારી સૌ ખુશીની વાત કરીએ. આવનારી સૌ ખુશીની, ખુશીની એટલે કે આનંદની, સુખની વાત કરીએ. એક નવી શરૂઆતની શરૂઆત કરીએ. એક નવા આરંભની કે છે કે શરૂઆત કરીએ. એનો અર્થ છે કે જીવનમાં હવે પછી જે ખુશી આવનારી છે, જીવનમાં હવે પછી જે ખુશી આવનારી છે એની જ વાત કરીએ અને એ રીતે જીવનમાં એક નવી શરૂઆત કરીએ. આગળ, હર વખત, હર એટલે કે પ્રત્યેક સમય, હર વખત શું માત થઈ જવું દુઃખોથી? માત એટલે કે હારવું, પરાસ્ત થવું. તો કે છે કે દર વખતે શા માટે દુઃખોથી આપણે પરાસ્ત થવું જોઈએ, હાર માની લેવી જોઈએ? ચાલ આ વખતે દુઃખોને માત કરીએ. ચાલ કે છે કે આ વખતે આપણે દુઃખોને હાર આપીએ, દુઃખોને પરાસ્ત કરીએ. દર વખતે જીવનમાં દુઃખો તો કે છે કે આવે, તો એમનાથી આપણે શા માટે હારી જવું જોઈએ? આ વખતે તો આપણે હિંમતથી, આ વખતે તો આપણે હિંમતથી દુઃખોનો સામનો કરીએ, દુઃખોનો સામનો કરીએ અને દુઃખોને જ કે છે કે હરાવીએ, એવું અહીં કવિ હર્ષ બ્રહ્મભટ્ટ કહેવા માંગે છે. બહારથી દેખાય જેવી સ્વચ્છ સુંદર, બહાર, બહાર એટલે કે બહાર, બહારથી દેખાય જેવી સ્વચ્છ સુંદર, દોસ્ત અંદરથી એવી જાત કરીએ. કે છે કે જેવી બહારથી કે છે કે આપણને સ્વચ્છ અને સુંદર જે દુનિયા દેખાય છે ને, તે દોસ્ત મિત્ર અંદરથી કે છે આપણે એવી જાત કરીએ, અંદરથી પણ આપણે એવી જાત કરીએ.
દોસ્ત, આપણું વ્યક્તિત્વ બહારથી કેટલું સ્વચ્છ અને સુંદર દેખાય છે. દોસ્ત, આપણું વ્યક્તિત્વ બહારથી કેટલું સ્વચ્છ અને સુંદર દેખાય છે, એટલું જ આપણા અંતઃકરણનું સૌંદર્ય પણ જો ખીલી ઉઠે એવું આપણે આપણું જીવન ઉજ્જવળ બનાવવું જોઈએ. એવું આપણે આપણું જીવન ઉજ્જવળ બનાવવું જોઈએ. આગળ જઈએ. હોઈએ ત્યાં મહેકતું કરીએ બધુંય. છે કે આપણે જ્યાં હોઈએ ત્યાં કે છે કે સુગંધિત કરીએ બધું જ. પછી એ ઘર, નગર કે આખું જગત કેમ ના હોય, તેને આપણે રળિયાત કરીએ, એટલે કે આપણે એને સુંદર બનાવીએ. આનો અર્થ છે કે જ્યાં આપણી હાજરી હોય, જ્યાં આપણી હાજરી હોય ત્યાં બધું જ આપણા ગુણોથી મહેકતું કરી દઈએ. જ્યાં આપણી હાજરી હોય ત્યાં બધું જ આપણા ગુણોથી કે છે મહેકતું કરી દઈએ. આ રીતે આપણું ઘર, શહેર અને સમગ્ર વિશ્વને કે છે કે મહેકતું આપણે કરી દઈએ. આગળ, જે મળ્યું એને કરી સૌથી સવાયું. આપણને જે પ્રાપ્ત થયેલું છે, જે મળેલું છે, તેને કે છે કે સવાયું કરીએ, એટલે કે ચડિયાતું કરીએ અને આવનારી કાલને સોગાત કરીએ અને આવનારા ભવિષ્યને કે છે કે આપણે ભેટ આપીએ. એનો અર્થ છે કે આપણને જીવનમાં જે પ્રાપ્ત થયું છે, જે મળ્યું છે, એને સૌથી સવાયું એટલે કે શ્રેષ્ઠ કરીએ અને આપણા ભવિષ્યને એની ભેટ ધરીએ. બાળ દોસ્તો, આ કવિતા અહીં પૂર્ણ થાય છે અને આ કવિતાના અમુક પ્રશ્નો છે તેની આપણે અહીંયા ચર્ચા કરીશું. કવિ શું મહેકતું કરવાનું કહે છે? કવિ શું મહેકતું કરવાનું કહે છે? તો કવિ આપણે જ્યાં હોઈએ, કવિ આપણે જ્યાં હોઈએ ત્યાં બધું મહેકતું કરવાનું કહે છે. કવિ પોતાની જાતને કેવી કરવાનું કહે છે? કવિ પોતાની જાતને કેવી કરવાનું કહે છે?
તો કવિ બહારથી સ્વચ્છ, અંદર અને સુંદર દેખાતી, કવિ બહારથી સ્વચ્છ અને સુંદર દેખાતી પોતાની જાતને કહે છે કે અંદરથી એવી જ સ્વચ્છ અને સુંદર કરવાનું કહે છે. કવિ શેને શેને રળિયાત કરવાનું કહે છે? કવિ શેને શેને રળિયાત કરવાનું કહે છે? તો કવિ ઘર, નગર અને સમગ્ર વિશ્વને રળિયાત કરવાનું કહે છે. ફરી એકવાર જવાબ સાંભળો કે કવિ ઘર, નગર અને સમગ્ર વિશ્વને રળિયાત કરવાનું કહે છે. રળિયાત એટલે કે સુંદર કરવાનું કહે છે. કવિ આવનારી કાલને શું આપવા માંગે છે? કવિ આવનારી કાલને શું આપવા માંગે છે? તો કવિ આવનારી કાલને જીવનમાં જે મળ્યું છે, જીવનમાં જે મળ્યું છે એને સવાયું, સવાયું એટલે કે ચડિયાતું કરીને એની સોગાત, એની ભેટ આપવા માંગે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ કવિતાની અંદર નીચેની પંક્તિઓ સમજાવો, એટલે કે અહીંયા કાવ્યનો ભાવાર્થ સમજાવવાનો છે. તો ચાલો આપણે ફરીથી આ બે જે પંક્તિઓ છે એને આપણે સમજીએ. હર વખત શું માત થઈ જાઉં દુઃખોથી, હર વખત શું માત થઈ જાઉં દુઃખોથી, ચાલ આ વખતે દુઃખોને માત કરીએ. તો એનો અહીંયા ભાવાર્થ થશે, એની પંક્તિઓને આ પ્રમાણે સમજાવીશું કે જીવનમાં અનેકવાર દુઃખો આવે છે, જીવનમાં અનેકવાર દુઃખો આવે છે, તો શું દર વખતે દુઃખોથી પરેશાન થઈ જવું જોઈએ? ના, આ તો આપણે દુઃખોથી હારી ગયા કહેવાઈએ. એના જવાબમાં કવિ પડકાર ફેંકે છે કે હવે દુઃખોથી હારવું નથી, કે હવે દુઃખોથી હારવું નથી, હિંમતથી એનો સામનો કરીને દુઃખોને જ પરાજિત કરીએ. કે છે કે હિંમતથી એનો સામનો કરીને દુઃખોને જ પરાજિત કરીએ, એવું અહીંયા કવિ કહેવા માંગે છે.
તેવી બીજી પંક્તિ છે, જુઓ. બહારથી દેખાય જેવી સ્વચ્છ સુંદર, બહારથી દેખાય જેવી સ્વચ્છ સુંદર, દોસ્ત અંદરથી એવી જાત કરીએ, દોસ્ત અંદરથી એવી જાત કરીએ. તો મિત્રો, આ પંક્તિમાં કવિ કહેવા માંગે છે કે માણસ ભલેને એના શારીરિક રૂપ, રંગ અને દેખાવથી, માણસ ભલેને એના શારીરિક રૂપ, રંગ અને દેખાવથી સુંદર લાગતો હોય, પણ તેને શારીરિક સૌંદર્યની જેમ પોતાના અંતઃકરણને, પોતાની આત્માને પણ ગુણોરૂપી સૌંદર્યથી સુંદર બનાવવાની વાત કરે છે. એનાથી માણસ આંતરબાહ્ય, આંતરિક રીતે અને બાહ્ય સ્વરૂપે બંને રીતે સ્વચ્છ અને સુંદર દેખાશે, એવું આ પંક્તિમાં કવિએ સમજાવ્યું છે. તો બાળ દોસ્તો, આ કવિતાને તમારે ફરીથી ઘરે રહીને તૈયાર કરવાની છે. કવિતાની દરેક લાઈનનો જે ભાવાર્થ છે તેને તમારે સમજવાનો છે. સ્વાધ્યાય અભ્યાસ જે છે તેને પણ તમારે તૈયાર કરવાના છે. તો બાળમિત્રો, તમે કરશો ને? જો અહીંયા શબ્દ સમજૂતી છે. વખત એટલે કાળ, સમય. રડિયાત એટલે કે સુંદર. જાત, જાતનો અર્થ થાય છે પંડ અથવા પોતે. સોગાત એટલે કે નજરાણાની ચીજ. સોગાત એટલે કે નજરાણાની ચીજ. પછી છે એક રૂઢિપ્રયોગ આપ્યો છે કે માત કરવું. માત કરવું એટલે કે હરાવવું. માત કરવું એટલે હરાવવું, પરાજય કરવું. તો મિત્રો, આ તમારે તૈયાર કરવાનું છે અને મને આશા છે કે મારા બાળકો ઘરે રહીને પણ આનો સુંદર રીતે અભ્યાસ કરશે, તેની સુંદર રીતે તૈયારી કરશે. ખરું ને દોસ્તો?